Patidar અનામત આંદોલનના મોટા ચહેરા બનેલા alpesh kathiriya, dharmik malaviya ભાજપમાં જોડાવવા જઈ રહ્યા છે. ત્યારે હવે આંદોલનનો ભાગ રહેલા વિજય માંગુકિયાએ જણાવ્યું કે નેતાઓ ભાજપમાં જોડાઈને સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરશે તેવી અપેક્ષા છે.
સમાજના નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની જે પવિત્ર યાત્રા છે એમાં પવિત્રતાપૂર્વક અને પ્રામાણિકતાથી જે યુવાનો કામ કરતા હોય અને ખરેખર એના હૃદયની અંદર આ રાષ્ટ્રભાવનાનો એના લોહીની અંદર એક એક બૂંદની અંદર ટાચણી મારે તો પણ એના લોહીની અંદર રાષ્ટ્રભાવના નો અવાજ આવતો હોય. આપણે અટલ બિહારી વાજપેયીજીને યાદ કરતા, એની રાષ્ટ્રભાવનાને યાદ કરતા, આપણે નાનપણથી જ અટલ બિહારી વાજપેયીજીએ જે એને રાષ્ટ્રભાવના એને વહેતી મૂકી હતી, ત્યારે આ યુવાનો પણ આ રીતે જો આગળ વધે અને મોટા થઈને એ આગળ વધીને મોટા નેતાઓ બને તો પરમ વૈભવના શિખર સુધી પહોંચી શકે.
તો આ તરફ patidar અનામત આંદોલનના આગેવાન નરેશ વિરાણીએ રોષ વ્યક્ત કર્યો. તેમના મતે સમાજના નામે આ ચહેરાઓએ રાજકારણમાં પ્રવેશ કર્યો. સાથે જ આક્ષેપ કર્યો કે આંદોલનનો રાજકીય ઉપયોગ થઈ રહ્યો છે. વાતચીત દરમિયાન નરેશ વિરાણી ભાવુક પણ થયા.
અંદરથી એક આજે છેલ્લા 5-7 વર્ષથી અમે એની સાથે રહ્યા છીએ ને, આ બધાની હાર્દિક પટેલ હોય, અલ્પેશ હોય કે ધાર્મિક હોય, અમને રૂવાડા ઊભા થઈ જાય છે કે આની આ બધાને અમે કર્યા, મોટા કર્યા, સમાજને આપ્યું, નો ડાઉટ, અમે સમાજને ઘણું બધું આપ્યું છે, પણ આજ આ હરેક ચૂંટણી આવે અને પોતાના વાવા ફેરવી નાખે, પોતાના કપડાં ઉતારી નાખે અને નવો ખેસ ધારણ કરી લે. એટલે આજ આ કોઈ નેતા અમને એમ લાગે છે કે ખરેખર સમાજ સેવા માટે નથી આવતા. આ લોકો શું કરવા માંગે છે? હરેક ચૂંટણીએ, 17ની ચૂંટણીએ કંઈક અલગ હોય ખેસ, 22ની વિધાનસભાની અંદર કંઈક અલગ હોય છે, અને આજ 24 લોકસભા આવી તો આજ નવો ખેસ. એટલે આ લોકો સમાજને કહેવા શું માંગે છે એ જ ખબર નથી પડતી.
અનામત મળશે તેવી આશા સાથે હજારો વિદ્યાર્થીઓ પણ આ આંદોલનમાં જોડાયા હતા. ત્યારે આ આંદોલનમાં રોનક ઘેલાણી પણ જોડાયા હતા. રોનક ઘેલાણીએ અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે તે મુદ્દે નારાજગી વ્યક્ત કરી છે.
સમાજના ઘણા આગેવાનો ભાજપમાં પણ જોડાયેલા હોય છે, તેવી જ રીતે બે સમાજના આગેવાનો વધારે જ હશે. બાકી આમાં એક્ટિવ હોવ તો તમે સમાજને ઉપયોગી થઈ શકો છો, બાકી અનએક્ટિવ હોય તો પછી ભાજપમાં જોડાવ કે કોઈ પણ પાર્ટીમાં જોડાવ એનો કોઈ મતલબ રહેતો નથી. તમારામાં અંદરની જે તાકાત હોય કે આજે અમારે કોઈના કામ કરવા જ છે, તો કદાચ પક્ષમાં જોડાવ કે ન જોડાવ તો કોઈ મતલબ રહેતો નથી. પણ ખરેખર કોઈ તમારી પાસે કામ લઈને આવે છે અને તમે તેમાં પોતાનું પોતાનું સમજીને કામ કરવા કોઈ પણ જગ્યાએ લઈને જાઓ અને સાચું હોય તો લઈને જાઓ.
અલ્પેશ અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાવવા જઈ રહ્યા છે ત્યારે patidar અનામત આંદોલનના આગેવાનો અને આંદોલનનો ભાગ રહી ચૂકેલા લોકોમાં ચોક્કસથી નારાજગી જોવા મળી છે. સાથે જ એવો પણ મત જોવા મળ્યો કે સમાજને ભૂલ્યા વિના અને તેના ઉત્થાન માટે રાજકારણમાં જોડાય તો ખોટું નથી. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.